કેમ છો મિત્રો? જય માતાજી, જય મોગલમાં. તો STATUE OF UNITY જોઈ અને અમે આવી ગયા હતા નીચેની સાઈડમાં જે museum છે એમાં. તો નીચે એક્ઝેક્ટ સ્ટેચ્યુ નીચે museum છે અને બહુ વિશાળ museum છે. આ રીતના એનો એટમોસ્ફિયર છે, જેની અંદર સ્ટેચ્યુ અને sardar Patel વિશે ટોટલ માહિતી છે કે કઈ રીતના STATUE OF UNITY બન્યું અને sardar Patel જન્મથી લઈ અને અત્યાર સુધી જે એમને અચીવમેન્ટ કર્યું છે એની માહિતી હતી. અને 2018માં 31/10/2018ના દિવસે મોદીજીએ જ્યારે એનું અનાવરણ કર્યું, આ એનો ફોટો છે. અને આ છે STATUE OF UNITYનું એકચ્યુઅલ જે ફેસ છે એ જ ફેસનું પ્રતિકૃતિ. અને અમનદીપ અને હેતુ બે ઊભા છે. તો આ છે STATUE OF UNITYનો ફેસ અને બહુ વિશાળ જગ્યા છે. એક બાજુ મૂર્તિના બધા અલગ અલગ દ્રશ્યો છે. આ ફેસની પાછળ એક્ઝેક્ટ મૂર્તિ છે અને મૂર્તિની સ્ટોરી માટે ત્યાં એક કોમ્પ્યુટર મૂક્યું છે કે મૂર્તિ કઈ રીતના બની, કેમ બની. તો આ છે ફેસ અને એક્ઝેક્ટ પાછળની સાઈડમાં STATUE OF UNITYનો મૂર્તિ છે. આ દેખાય તે મૂર્તિ અને એની સામે જ લુક લાઈક જેવું છે કે કઈ રીતના મૂર્તિ છે અને કઈ રીતના બની અને કઈ રીતના નરેન્દ્ર મોદીએ શરૂઆત કરી. First day to last day સુધીનું જે મોદી સાહેબનું સપનું હતું એને કઈ રીતના પૂરું કરવામાં આવ્યું. ના મૂર્તિનો ડ્રોન શોટ છે જે બિગ સ્ક્રીનમાં છે અને અહીંયા મોદીજીના સપનાનું વાત થઈ રહી છે, sardar Patel. આની પાછળ એક્ઝેક્ટ સરદાર સરોવર ડેમની સ્ટોરી માટે આખું થિયેટર છે અને એ થિયેટરની એક્ઝેક્ટ સામે જ મૂર્તિની આખી સ્ટોરી છે કે how make this statue. તો હું તમને બતાવું કે કઈ રીતના આખી મૂર્તિનું બન્યું. થોડો ગ્લીચ આવી ગયું. હવે આ છે ને સામા સામે બે થિયેટર છે, એક તો સરદાર સરોવર ડેમનો છે અને બીજું થિયેટર છે એ STATUE OF UNITYનો છે. આમાં જશો એટલે તમને સરદાર સરોવર ડેમ વિશે માહિતી આપવામાં આવશે.
અને આ બધી વસ્તુ સિંગલ 150ની ટિકિટમાં આવી જશે. તમે 350ની ટિકિટ કરાવશો તો તમે ઠેઠ વ્યૂઇંગ ગેલેરી સુધી જઈ શકો. તે સમયના બધા ધારાસભ્યો અને મંત્રીઓ છે. આ આપણો વિશાળ Gujarat નું હૃદય ગણી શકાય એવું સરદાર સરોવર ડેમ, જે Gujarat ને પાણી પાઈ રહી છે. હરેક ગુજરાતીના ઘર સુધી તેનું પાણી પહોંચી રહ્યું છે, હરેક ગામડા સુધી પાણી પહોંચી રહ્યું છે. તો ઠેઠ રાજસ્થાન સુધી સરદાર સરોવરની નહેરો દ્વારા પાણી પહોંચાડી રહ્યા છીએ. આ બધી અહીંની જે લોકમાન્યતા અને આદિવાસીઓ છે એની વિશે માહિતી છે. જંગલમાં કયા કયા પ્રાણીઓ છે એની માહિતી આપેલ છે. તો અલગ અલગ વસ્તુ છે અને બાળકોને પણ મજા આવે. જે આજુબાજુના જંગલમાં જે વન્ય સમૃદ્ધિ છે, જે જંગલો છે, ઉડતી ખિસકોલી, બાજ, દીપડો, આ બધી વસ્તુ અહીંયા જોવા મળે. બાકી સુરખાબ Gujarat નું રાજ્ય પક્ષી. બાળકો રમી રહ્યા છે. આમાં એક કોન્ટેસ્ટ જેવું છે, બાળકો રમે છે. બધા પક્ષીઓના એના ફોટા છે, બધી વસ્તુ આમાં લગાવેલી છે. અમારે બહુ મોડું થઈ ગયું હતું, પણ પછી જો અહીંયા અમારું નામ, ઉંમર, બધી વસ્તુ લખો એટલે ત્યાં આવી જાય. તમારા એક્સપિરિયન્સ લખી શકો. મારા દીકરાનું નામ મનદીપ. પછી આ જે આઝાદીના સમયના બધા જે sardar Patel એ કામ કર્યા ભારતને એકીકૃત કરવાના, તો એ વિષયમાં આખે આખી વસ્તુ લખેલી છે. બધા રજવાડાઓના નામ છે, જે રજવાડાઓ ભારતમાં જોડાવા નહોતા માંગતા, તો એમના નામ સાથે છે, તો તમે એને લગાવી શકો. ત્રાવણકોર છે અથવા તો હૈદરાબાદ છે, જુનાગઢ છે. પછી આ આપણા દેશના મહાન રાજવીઓ જેમના ફોટા છે, sardar Patel અને બધા અહીંયા બેસીને ફોટો કેપ્ચર કરેલો છે. જેણે એકીકૃત ભારતમાં જોડાવાનો સંકલ્પ કર્યો હતો. અત્યારે જે અખંડ ભારત છે તે હાલનો નકશો, આ અખંડ ભારતનો નકશો છે, જેમાં પાકિસ્તાન પણ આવી ગયું અને આ અત્યારે હાલનો ભારત છે. તો એ બનાવવામાં આપણા મહાન નેતા શ્રી સરદાર પટેલનો જે હાથ છે એ વિશે માહિતી છે. અને આ છે કાઉન્સિલ, જેમાં માઉન્ટ બેટન, sardar Patel, જવાહરલાલ નહેરુ અને મહાન નેતાઓ છે. અને બધી વસ્તુ એટલી સારી બનાવી છે કે એની કોઈ સીમાની, બહુ મજા આવી જોવાની.
અહીંયા લખ્યું છે કે ભારતની આઝાદીની કિંમત ભારતના ભાગલા. અને આ છે વ્યથા જે હરેક ભારતીયના દિલમાં છે જ્યારે ભારત નોખું થયું. આ બધા બેસી ગયા છે, થાકી ગયા છે, પણ આપણે આગળ જવાનું છે. ને આમ ગણો તો મેં તમને museum ઊંધેથી બતાવ્યું એમ ગણી શકાય, કેમ કે sardar Patel ના જીવન ચક્ર છે એ આગળથી શરૂ થતું હતું. વચગાળાના સરકારના નેતા, પૂર્વ પ્રથમ રાષ્ટ્રપતિ આપણા રાજેન્દ્ર પ્રસાદ, sardar Patel, જવાહરલાલ નહેરુ, અબુલ કલામ આઝાદ, એ બધા વ્યક્તિઓ છે. બહુ જ ડિટેલમાં આની અંદર આપેલું છે. જો તમે ફ્રી હો તો એકવાર જરૂર વિઝિટ કરો STATUE OF UNITY. આપણા પ્રિય બાપુ સાથે સરદારનો ફોટો. હિન્દ છોડો આંદોલનથી લઈ જેલ ભરો આંદોલન, બધી જગ્યાએ sardar Patel હંમેશા હાજર હતા. યુવાનીનો ફોટો, ઘણા બધા એવા ફોટા છે જે આપણે ક્યારે જોયા નથી. Gujarat સમાચાર, નેશનલ હેરાલ્ડ, બધા ન્યૂઝપેપરોના કટિંગ છે. ગાંધીજી સાથે યરવદા જેલથી બહાર નીકળતા ગાંધીજી જ્યારે અમદાવાદના પ્રમુખ બન્યા ત્યારનો ફોટો છે sardar Patel નો, કે અમદાવાદ અને એમાં કામ કર્યું હતું એ. અને આ છે બ્યુબોનિક પ્લેગ બનવાનું કારણ. અને આ જેલની પ્રતિકૃતિ બનાવી છે, જેલમાં હતા તો આખું જેલની પ્રતિકૃતિ, લાઇબ્રેરી બનાવી છે. જ્યારે ભણતા હતા ત્યારનો ફોટો પણ છે કે જ્યારે તે બેરિસ્ટર બન્યા, એમના મોટા ભાઈ વિઠ્ઠલભાઈ સાથે, કે જે આપણી વિધાનસભાનું નામ છે વિઠ્ઠલભાઈ પટેલ વિધાનસભા. તો પ્રથમ અધ્યક્ષ હતા ગુજરાતી અને ભારતીય. અને આ છે sardar Patel ની યુવાનીનો ફોટો. અને અહીંયા જે museum એની નીચે ઊભા છીએ, આખું museum કઈ રીતના બન્યું વિશે માહિતી માટેનું થિયેટર. તો અહીંયા આખે આખું પૂરું થાય અને આ મૂર્તિ કેટલી ઊંચી છે એ વિશે માહિતી આપેલી છે કે વર્લ્ડની ઊંચા ઊંચી મૂર્તિઓ સાથે સરખામણી કે આપણી મૂર્તિ કેટલી મોટી છે સરદારની, આ બનવાનો સમય કે કઈ રીતના ટાઈમ લેપ્સ તમે જોઈ શકો છો કે ફોટોઝમાં કે મૂર્તિ કઈ રીતના તૈયાર થઈ. આ ફાઇનલ સ્ટ્રક્ચર.
અને અંધારું થઈ ગયું હતું અને અમે નીકળવાની તૈયારી કરતા હતા, પણ મનોરમ્ય દ્રશ્ય, ચારે તરફ લાઇટો શરૂ થઈ ગઈ હતી અને તમને લાગે જ નહીં કે આજુબાજુમાં નદીઓ અને જંગલ છે. એટલી બધી લાઇટો અને પ્રકાશ અને બહુ સરસ વાતાવરણ થઈ ગયું હતું. અમે હવે ભાગી રહ્યા છીએ.
લાઇટ શોની બુકિંગની ટિકિટ કરી નહોતી એટલે એ મિસ્ટેક થઈ ગઈ હતી, એટલે અમે ફટોફટ બહાર જઈ રહ્યા છીએ. બહાર જઈ અને અમારે જોવાનું હતું આ સામે સરદાર સરોવર ડેમ. માણસો પણ જઈ રહ્યા છે ધીરે ધીરે બહારની તરફ, અમે પણ બહારની તરફ જઈ રહ્યા છીએ. તો મોસ્ટ ઓફને આજ મિસ્ટેક થઈ હતી કે ભાઈ ટિકિટ નથી કરાવી. અને અમે પહોંચી ગયા બહાર અને રાહ જોઈ રહ્યા છીએ લાઇટ શોની. તો આ છે બહારનું દ્રશ્ય, અંધારામાં મૂર્તિ એકદમ વિશાળકાય દેખાઈ રહી છે. તો તમારી સામે છે સરદાર પટેલની મૂર્તિ અને એનું ફૂલ વ્યૂ. અને લાઇટ શો શરૂ થઈ ગયો છે, તો માણીએ લાઇટ શોને. ને આમાં સરદાર પટેલના જીવન ચરિત્ર વિશે પૂરેપૂરી માહિતી હતી. અને હવે મળીએ આવતા નવા વિડીયોમાં. તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વીડિયો સતત આવતા રહેશે અને મળીએ નવા વિડીયોમાં. આવજો.